મોરબીમાં સતત વરસી રહેલા વરસાદને કારણે જીવાદોરી સમાન મચ્છુ-2 ડેમ તેની પૂર્ણ સપાટી ભરવાની અણી પર છે. ડેમ હાલમાં 92% જેટલો ભરાઈ ગયો છે, જેને કારણે મોરબીવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સિંચાઈ વિભાગ દ્વારા તકેદારીના પગલાં ભરવામાં આવ્યા છે. અધિકારી બીસી પાનેરાએ આ અંગે જણાવ્યું હતું કે આગામી 15થી 17 કલાકમાં ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા ખાસ સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને નદીના પટમાં અવરજવર ન કરવા અને પોતાની માલ મિલકત અને પશુઓને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે અપીલ કરવામાં આવી છે.
આપણે મચ્છુ-2 ડેમ એની વાત કરીએ તો અત્યારે ડેમ લગભગ 92% જેટલો ભરાઈ ગયો છે, એટલે કે તેની પૂર્ણ ક્ષમતા 3104 એમસીએફટી છે, તેમાંથી 2857 એમસીએફટી જેટલો ભરાઈ ગયો છે, કે 33 ફૂટમાં લગભગ 32 ફૂટ જેટલો ભરાવ આવ્યો છે અને ડેમમાં 7027 ક્યુસેક જેટલી પાણીની આવક હાલ ચાલુ છે. જો પાણીની આવક આ જ રીતે રહી તો લગભગ 12થી 15 કલાકની અંદર ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે, પરંતુ આપણે જાણીએ છીએ કે વરસાદમાં વધઘટ થાય તો ઓવરફ્લોનો ટાઈમ પણ બદલાઈ શકે છે. આપણે મોરબી તાલુકા અને માળિયા તાલુકાના મળીને જે મચ્છુ નદીના કાંઠે છે એવા લગભગ 30 જેટલા ગામો, જેમાં આપણે મોરબીના વાત કરીએ તો રવાપર, અમરેલી, વજેપર, માધાપર એ બધા મોરબી શહેરના આજુબાજુના, અને મચ્છુ ડેમથી નીચેના વાત કરીએ તો લીલાપર, ભડિયાદ એ બધા ગામો, આ સિવાય માળિયા તાલુકાના ગામડાઓ જેવા રાસંગપર, વીરવદરકા, નવાગામ, મેઘપર, આ બધા ગામો મળીને લગભગ જેટલા આપણે 30 જેટલા ગામોને એલર્ટ કરાયેલા છે.